નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ડિવાઇન સ્ટોરી વોઇસ ચેનલ પર. મિત્રો, એકવાર એક ગામમાં એક સુંદર યુવતી રહેતી હતી અને એ સુંદર યુવતીનું નામ રોશની હતું. તે તેના ગામમાં એક અનોખી ઓળખ ધરાવતી હતી, કારણ કે તેનો કોઈ પરિવાર નહોતો. તે એકલી જ હતી, પણ તેની આત્મનિર્ભરતા અને સાદગીને કારણે ગામના લોકો માટે પ્રેરણારૂપ હતી. તે ખેતીમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતી અને ગામવાળાઓ તેને મહેનતકશ અને પ્રામાણિક યુવતી તરીકે ઓળખતા. રોશનીની એક ખાસિયત હતી કે તે ખૂબ ધાર્મિક સ્વભાવની હતી અને તે દરરોજ સવારે તેના ગામના પ્રાચીન શિવ મંદિરમાં જતી, જે મંદિર ગામની બહાર એક નાના પર્વત પર સ્થિત હતું. ત્યાં એક જૂનું શિવલિંગ હતું જેને લોકો શ્રદ્ધાપૂર્વક પૂજતા. રોશની માટે એ મંદિર માત્ર એક પૂજા કરવાનું સ્થાન નહોતું, પરંતુ તેની શાંતિ અને આશરો પણ હતું. તે ત્યાં જઈ ભગવાન શિવની આરાધના કરતી અને જીવનની મુશ્કેલીઓમાંથી શાંતિ શોધતી. એક દિવસ તે શિવલિંગ પર દૂધ ચઢાવવા માટે એક લોટો લઈને મંદિર ગઈ અને દર સોમવારે તે આવું કરતી, કારણ કે તેને માન્યું હતું કે શિવજીની પૂજાથી જીવનમાં સુખ અને શાંતિ રહે છે. એ દિવસે પણ તે એ જ ભાવના લઈને મંદિર પહોંચી અને જ્યારે તે મંદિર ગઈ ત્યારે તેને જોયું કે મંદિર સંપૂર્ણપણે ખાલી હતું, ત્યાં બીજું કોઈ નહોતું. આ જોઈ તેને થોડી અજાણ્યા ડર જેવી લાગણી થઈ, પણ તેણે વધારે વિચાર કર્યો નહીં અને શિવલિંગ પાસે દૂધ ચઢાવવા ઝૂકી. ત્યારે એક અચાનક અજીબ ઘટના બની અને એક સાપ ઝડપથી શિવલિંગ પાસે આવ્યો અને શિવલિંગ પર લપટાઈને બેઠો. રોશનીએ આ જોયું અને ગભરાઈ ગઈ, કારણ કે તેને આવા દ્રશ્યો જોઈને થોડો ભય લાગ્યો, પણ તેણે હિંમત રાખી અને શિવલિંગ ઉપર દૂધ ચઢાવવાની કોશિશ કરી અને જેવું જ તે દૂધ ચઢાવવા લાગી ત્યારે સાપે તેની ફેણ ફેલાવી અને ઘાતક રીતે અવાજ કરવાની શરૂ કરી. ત્યારે રોશની ડરથી થરથર કંપી ઉઠી અને દૂધનો લોટો શિવલિંગ પાસે મૂકીને પાછળ હટી ગઈ. સાપે તરત જ દૂધ પી લીધું અને પછી ધીરે ધીરે શિવલિંગ પરથી નીચે ઉતરીને ચાલી નીકળ્યો. ત્યારે રોશની તેને જોઈને આશ્ચર્યચકિત અને ભયભીત થઈ ગઈ, પણ તેણે શિવલિંગ સામે હાથ જોડીને પૂજા કરી અને દૂધનો લોટો ઉઠાવીને મંદિરમાંથી બહાર નીકળી ગઈ. ત્યારબાદ મિત્રો, આગળના સોમવારે રોશની ફરી દૂધ ચઢાવવા માટે મંદિર પહોંચી અને આ વખતે પણ એ જ સાપ આવ્યો અને દૂધ પીધું. આવી રીતે આ ક્રમ કેટલાક સપ્તાહ સુધી ચાલુ રહ્યો અને દરેક સોમવારે એ જ સાપ શિવલિંગ પર આવીને દૂધ પી જતો. એક દિવસ સીમા મંદિર જઈ ન શકી, કારણ કે તે ખેતરમાં કામ કરવા ગઈ હતી. કામ કરતી વખતે અચાનક એક સાપ તેની સામે આવી ગયો અને તે ગભરાઈ ગઈ, પણ એ સાપ ચૂપચાપ ત્યાંથી ચાલ્યો ગયો. પછી સાંજે ખેતરનું કામ પૂરું કરીને સીમા ઘરે જઈ રહી હતી ત્યારે રસ્તામાં ફરી એક સાપ તેના માર્ગમાં આવી ગયો.
રોશની વિચારી રહી હતી અને તેટલામાં તેને અહેસાસ થયો કે કદાચ આ બધું એક સંકેત છે કે તે આજે મંદિર જવાનું ભૂલી ગઈ છે. તે તરત જ ઘરે ગઈ, દૂધ લીધું અને મંદિર પહોંચી. ત્યાં ફરી એ જ સાપ શિવલિંગ પાસે લપટાઈને બેઠો હતો. ત્યારે રોશનીએ તેને જોઈને હળવો શ્વાસ લીધો અને હંમેશા જેમ તે દૂધ પીવડાવતી હતી તેમ દૂધ ચઢાવ્યું. સાપે દૂધ પીધું અને ત્યાંથી ચાલી ગયો. પછી એ રાત્રે રોશનીના મનમાં એક પ્રશ્ન ઉઠ્યો કે શું એ સાપ તેને એ યાદ કરાવવા આવી રહ્યો છે કે તે પોતાના દાયિત્વને ભૂલી નહીં જાય? શું આ સાપ માત્ર સાપ છે કે કંઈક અલગ જ રહસ્ય છે? આ વિચારી વિચારી તે નિદ્રાધીન થઈ ગઈ. હવે ફરી આગળનો સોમવાર આવ્યો અને રોશની ફરી દૂધનો લોટો લઈને મંદિર પહોંચી, પણ આ વખતે સાપ શિવલિંગ પર નહોતો. તે એક બસકા પાસે શાંત બેઠો હતો, જાણે કે તે કોઈ સંદેશ આપવા ઈચ્છતો હોય. રોશની આશ્ચર્યચકિત થઈ અને હસતા હસતા બોલી, શું થયું? હવે કેમ બસકા પર બેસી ગયો? શું શિવજીથી નારાજ થયો? પછી તેણે બસકા પાસે દૂધ રાખ્યું, પણ આ વખતે સાપે દૂધ પીવાના બદલે બસકા પરથી નીચે ઉતરી ફરીથી બસકા પર ચડવા લાગ્યો. આ જોઈને રોશનીને અજીબ લાગ્યું અને એ વિચારમાં પડી ગઈ કે કદાચ એ સાપ કંઈક સંકેત આપી રહ્યો છે. તેણે ધીમે ધીમે બોક્સને ખોલ્યું અને અંદરથી એક પત્ર મળ્યો અને પત્ર ખોલીને વાંચતા જ તે આશ્ચર્ય અને ભયથી ધબકી ઉઠી. પત્રમાં લખેલું હતું કે હું સાપ નથી, હું એક સમય માનવ હતો. મારી ભૂલને કારણે મને આ રૂપ મળ્યું છે. જો કોઈ અવિવાહિત યુવતી સતત 16 સોમવાર સુધી મને દૂધ પીવડાવશે તો હું ફરી માનવ બની જઈશ. રોશનીએ થરથરતા હાથોથી પત્રને ફરી વાંચ્યો અને તેના હૃદયની ધડકન ઝડપી થઈ ગઈ. તે વિચારવા લાગી કે શું આ શક્ય હતું? શું આ સાપ ક્યારેક માનવ હતો? તેના મનમાં અસંખ્ય પ્રશ્નો ઉદ્ભવ્યા, પણ એક વસ્તુ તે સમજી ગઈ હતી કે આ કોઈ સામાન્ય સાપ નથી. તે એક શ્રાપિત આત્મા છે જે મુક્તિની શોધમાં છે. રોશનીએ ધીમે ધીમે સાપની તરફ જોયું, જે હજી પણ શિવલિંગ પાસે દૂધના લોટા પાસે શાંત બેઠો હતો. પહેલી વાર તેણે સાપની આંખોમાં ઊંડાણથી જોયું અને તેને એવું લાગ્યું જાણે કે આંખોમાં કંઈક અનોખી ગહેરાઈ છે, જાણે કે કોઈક તેને કશુંક કહેવા ઈચ્છે છે, કોઈક તેને પોકારી રહ્યું હોય. પછી રોશનીએ હાથ જોડ્યા અને ધીમા અવાજમાં કહ્યું કે શું આ સાચું છે? શું તું માનવ હતો? ત્યારે સાપ શાંત જ રહ્યો અને રોશનીના પ્રશ્નોની કોઈ પ્રતિક્રિયા ન આપી અને તે માત્ર ત્યાં જ શાંતિથી બેઠો રહ્યો. રોશનીએ એક ઊંડી શ્વાસ લીધી અને વિચારવા લાગી કે જો આ પત્ર સાચો છે તો કદાચ આ સાપ કેટલાય વર્ષોથી આ શ્રાપમાં ફસાયેલો હશે.
જો હું તેને દર સોમવારે દૂધ પીવડાવીશ તો હું એક પગલું પાછળ નહીં હટું. હું તેને માનવ બનાવવામાં મદદ કરીશ. રોશનીએ સાપની તરફ જોયું અને ધીમેથી કહ્યું કે હું દર સોમવારે તને દૂધ પીવડાવીશ, ભલે જે કંઈ પણ થઈ જાય, પણ હું તને માનવ બનાવવામાં મદદ કરીશ. રોશનીની આ વાત સાંભળીને સાપ પહેલી વાર થોડો હલ્યો, જાણે તેને સમજાઈ ગયું હોય. પછી ધીમે ધીમે તેણે દૂધ પીધું અને મંદિરની બહાર નીકળી ગયો. હવે રોશની દર સોમવારે મંદિર જવા લાગી. પહેલા તો તે ફક્ત દૂધ લઈ જતી હતી, પણ હવે તે ફળ અને ફૂલ પણ ચઢાવા લાગી. તેને લાગવા લાગ્યું કે આ ફક્ત એક સાપ નથી, પણ કોઈ એવી આત્મા છે જે ફરી માનવ બનવા માટે તરસી રહી છે. હવે ધીમે ધીમે રોશની અને સાપ વચ્ચે એક અનોખો સંબંધ બનવા લાગ્યો. અગાઉ જ્યાં રોશની સાપને જોઈને ગભરાઈ જતી હતી, હવે તેને કોઈ ભય લાગતો નહોતો અને તે હવે તેના સાથે શાંતિપૂર્વક રહી શકતી હતી. ઘણી વખત જ્યારે રોશની ખેતરમાં કામ કરવા જતી ત્યારે તેને એવું લાગતું કે કોઈક તેની આજુબાજુ છે, અને જ્યારે તે ધ્યાન આપતી ત્યારે જોઈ શકતી કે એ જ સાપ ક્યાંક નજીક પડ્યો છે. તે તેને કોઈ નુકસાન પહોંચાડતો નહોતો અને ફક્ત તેની સાથે ચાલતો હતો. રોશની હસીને કહેતી કે તમે હવે મારા પાછળ પાછળ કેમ આવો છો? ક્યાંક તમે મને જોઈને જ ગભરાઈ નહીં જાઓ. પણ સાપ હંમેશા શાંત રહેતો અને ફક્ત તેની તરફ જોઈ રહેતો. હવે ધીમે ધીમે ગામના લોકોને પણ આ વાત સમજાઈ ગઈ કે રોશની દર સોમવારે મંદિર જઈને એક સાપને દૂધ પીવડાવે છે. તો કેટલાક લોકોને આ સારા સંકેત સમાન લાગતું, જ્યારે કેટલાક ડરતા હતા. એક દિવસ ગામની કેટલીક સ્ત્રીઓએ રોશનીને પૂછ્યું કે તું દર સોમવારે મંદિર જાય છે અને એક સાપને દૂધ પીવડાવે છે, તો તને ડર નથી લાગતો? ત્યારે રોશની હસીને બોલી કે ડર શાનો? એ સાપે મને ક્યારે કોઈ નુકસાન પહોંચાડ્યું નથી. કદાચ ભગવાન શિવે જ તેને મારી પાસે મોકલ્યો છે. સ્ત્રીઓએ માથું હલાવ્યું અને બોલી કે ભલે હવે તે કંઈ નહીં કરે, પણ યાદ રાખજે કે તે એક સાપ છે. જો તેણે તને ડંખ માર્યો તો? ત્યારે રોશનીને તેમની વાતોથી કોઈ ફરક પડ્યો નહીં, એટલે કે તે જાણતી હતી કે આ કોઈ સામાન્ય સાપ નથી અને તે પોતાના નિર્ણય પર અડગ રહેવાની હતી. હવે 12 સોમવાર વીતી ચૂક્યા હતા ત્યારે રોશનીને લાગવા લાગ્યું હતું કે એ સાપ હવે તેની પર સંપૂર્ણ ભરોસો રાખે છે. ક્યારેક જ્યારે રોશની થાકીને ખેતરમાં બેસી જતી ત્યારે સાપ પણ ક્યાંક નજીક શાંતિથી સૂઈ જતો. આ જોઈને ક્યારેક મજૂરો ગભરાઈ જતા અને ભાગી જતા, પણ સીમા ક્યારેય ડરતી નહીં. હવે તે પોતાને સાપની વધુ નજીક અનુભવતી હતી.
તેને લાગવા લાગ્યું કે એ સાપ ફક્ત શ્રાપિત પ્રાણી નહીં પણ તેનો સાચો સાથી બની ગયો છે. હવે તે તેને માત્ર એક શ્રાપગ્રસ્ત જીવ નથી ગણતી, પણ તેની પીડાને અનુભવી રહી હતી. એક રાત્રે રોશની પોતાના ઘરની બહાર બેઠી હતી અને તે આકાશ તરફ જોઈ રહી હતી. ચાંદની રાત હતી અને ઠંડી હવા વહેતી હતી, પણ તેના મનમાં અનેક પ્રશ્નો હતા. આખરે એણે કઈ ભૂલ કરી હતી? કોણ હતો એ માણસ? શું તે ખરેખર બદલાઈ શકે? અને જો તે બદલાઈ ગયો તો શું ફરી ક્યારેક મને મળવા આવશે? મિત્રો, રોશની આ જ વિચારતી હતી ત્યારે અચાનક તેને પોતાના પગ પાસે કંઈક અનુભવાયું. તેને નીચે જોયું તો એ જ સાપ ધીમે ધીમે તેની પાસે આવીને બેઠો હતો. ત્યારે રોશનીએ ઊંડો શ્વાસ લીધો અને હળવી હસી સાથે કહ્યું કે હવે તમને પણ મારી આદત પડી ગઈ છે, કેમને? ત્યારે સાપ માત્ર શાંત થઈને બેસી રહ્યો. હવે ફક્ત 4 સોમવાર બાકી રહ્યા હતા અને રોશની દર સોમવારે વધુ શ્રદ્ધા સાથે મંદિર જવા લાગી. હવે એ દિવસ આવી રહ્યો હતો જ્યારે 16 સોમવાર પૂર્ણ થશે. રોશનીના મનમાં એક અજીબ બેચેની હતી કે શું ખરેખર આ શ્રાપ તૂટી જશે? જો આ ખરેખર માનવ બની ગયો તો શું તે મને ઓળખી શકશે? શું તે મારો સાથ છોડીને દૂર ચાલી જશે? મિત્રો, આ પ્રશ્નોએ રોશનીના મનને ઘેરી લીધું હતું, પણ તેણે પોતાને સંભાળ્યું અને નક્કી કર્યું કે જે કોઈ પણ પ્રકારની મહેનત થશે તો પણ તે આ સાપને માણસ બનાવવાના પોતાના વચનને પૂર્ણ કરીને જ રહેશે. હવે છેલ્લા સોમવાર માટે તે તૈયાર થવા લાગી અને આ વખતે તે ફક્ત દૂધ જ નહીં પણ થોડા ફળ અને ફૂલો પણ એની સાથે લઈ ગઈ. રોશનીનું હૃદય ઝડપથી ધબકી રહ્યું હતું. મંદિરનું વાતાવરણ શાંત હતું, પણ તેની અંદર એક અનોખી બેચેની હતી. આજે અંતિમ સોમવાર હતો, જે દિવસે તે આ શ્રાપિત આત્માને મુક્તિ અપાવવાની હતી. ત્યારે તે મને વિચારતી ગઈ કે શું ખરેખર કોઈ ચમત્કાર થશે? શું આ સાપ માનવ બની શકશે? કે આ બધું માત્ર એક ભ્રમ છે? મંદિરમાં પહોંચી અને જોયું કે શિવલિંગ પર લપટાયેલો સાપ પહેલાની જેમ શાંત પડ્યો હતો. રોશનીએ ધબકતા હૃદય સાથે કાંપતા હાથોથી દૂધનું વાટકું સાપના આગળ રાખ્યું અને ધીમેથી કહ્યું કે આજે છેલ્લો સોમવાર છે. જો પત્રમાં લખેલી વાતો સાચી છે તો આજે તમારે તમારા ખરેખર રૂપમાં પાછા આવવું જોઈએ. મિત્રો, પછી સાપ ધીમે ધીમે દૂધ પીવા લાગ્યો અને રોશનીની આંખો તેને એકધારું નજરેથી જોઈ રહી હતી. હવે મંદિરની ઘડિયાળ વાગી રહી હતી. વાતાવરણમાં એક અજ્ઞાત શક્તિ પ્રસરી રહી હતી. એ જ સમયે અચાનક મંદિરના દીવાની જ્યોત તેજ થઈ ગઈ, જાણે ત્યાં કોઈ દિવ્ય શક્તિ હાજર હોય. હવામાં એક તીવ્ર સંકેત ગુંજી ઉઠ્યો અને રોશનીને લાગ્યું કે હવે કંઈક અજાયબી બનવાની છે.
જેમ જેમ સાપે દૂધ પૂર્ણ કર્યું તેમ તેમ તેના શરીરમાં હલચલ થવા લાગી અને તેની આંખોમાં એક અલગ ચમક દેખાવા લાગી. ત્યારે મંદિરમાં હાજર કેટલાક શ્રદ્ધાળુઓ આ દ્રશ્ય જોઈને ભયભીત થઈ ગયા અને ધીમે ધીમે બહાર નીકળવા લાગ્યા. અચાનક સાપના શરીરમાંથી એક પ્રકાશ નીકળવા લાગ્યો અને તેનું શરીર ધ્રુજવા લાગ્યું અને તેની આસપાસ એક દિવ્ય તેજ ફેલાયું. રોશની સ્તબ્ધ થઈ ગઈ અને આ કોઈ સામાન્ય ઘટના નહોતી. સાપ ધીમે ધીમે મંદિરના ભવન પર સૂઈ ગયો અને તે એક ઉજ્જવળ પ્રકાશમાં પરિવર્તિત થવા લાગ્યો. રોશની પોતાની જગ્યા પર જ ઊભી રહી ગઈ. તેની આંખો સામે એક અજાયબી દ્રશ્ય થઈ રહ્યું હતું અને માત્ર થોડી પળોમાં સાપ સંપૂર્ણ રીતે પ્રકાશમાં સમાઈ ગયો અને ત્યાં એક યુવાન દેખાયો. તેની ઉંમર આશરે 25થી 26 વર્ષની હશે. ઊંચો, તેજસ્વી અને ગંભીર વ્યક્તિત્વ. તેની આંખોમાં શાંતિ અને દુઃખનું મિલન હતું, જાણે કે વર્ષો સુધી કષ્ટ સહન કર્યા પછી હવે તે મુક્ત થયો હતો. રોશનીને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો આવી રહ્યો, જે આજ સુધી સાપના રૂપમાં હતો અને જેણે મહિનાઓ સુધી તેનો સાથ આપ્યો, તે આજે માનવ સ્વરૂપમાં તેની સામે ઊભો હતો. હવે તે યુવકે ધીમી અવાજમાં કહ્યું કે રોશની, તમારો આભાર. જો તમે ન હોત તો હું કદી પણ મારા અસલી રૂપમાં પાછો ન આવી શકત. રોશનીની આંખોમાં આશ્ચર્ય અને ઉત્સુકતા હતી. તેણે ધીમેથી પૂછ્યું કે તમે કોણ છો? તમને આ શ્રાપ કેમ મળ્યો હતો? યુવકે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો કે મારું નામ ગૌતમ છે અને સદીઓ પહેલા હું એક રાજકુમાર હતો, પણ અહંકાર અને ક્રોધના કારણે મેં એક મહાન સાધુનું અપમાન કર્યું અને તેઓએ મને શ્રાપ આપ્યો કે હું એક નાગ રૂપે જન્મ લઉં અને જ્યાં સુધી કોઈ મને સાચા મનથી 16 સોમવાર સુધી દૂધ ન પીવડાવે ત્યાં સુધી હું આ યોનિમાં જ ફસાયેલો રહીશ. તમે માત્ર મને મુક્ત જ નથી કર્યો, પણ મારી આત્માને પણ શુદ્ધ કરી છે. રોશની અચંબિત હતી અને એ સમજી શકતી નહોતી કે તે આના પર વિશ્વાસ કરે કે નહીં. શું આ ખરેખર એ જ શ્રાપિત રાજકુમાર હતો? ગૌતમે રોશની તરફ જોઈને કહ્યું, હવે જ્યારે હું મુક્ત થયો છું તો મારે મારા રાજ્યમાં પાછું જવું પડશે, પણ હું તમારો ઉપકાર કદી નહીં ભૂલું. રોશનીની આંખોમાં હળવી નમી આવી અને કેટલાય મહિનાઓ સુધી તેણે આ નાગને તેનો મિત્ર માન્યો અને હવે જ્યારે તે માનવ બની ગયો હતો તો શું તે હંમેશા માટે જતો રહેશે? રોશનીએ ધીમેથી કહ્યું, તમે ચાલ્યા જશો. ત્યારે ગૌતમે મલકાતા કહ્યું કે હું ક્યાંય નથી જતો.
હું ત્યાં સુધી અહીં રહીશ જ્યાં સુધી તમે મને સ્વીકારશો નહીં. રોશની, તમે મને નવું જીવન આપ્યું છે. હવે આ જીવન તમારાથી વિના અધૂરું છે. રોશનીની આંખોમાં આશ્ચર્ય છલકાતું હતું. તે કંઈ બોલી શકી નહીં. અને શું આ હકીકત હતી કે જેને તે એક નાગ માનતી હતી તે હવે તેનો જીવનસાથી બનવાની ઈચ્છા રાખતો હતો? મંદિરની ઘંટારવ ગુંજી ઉઠી, જાણે કે પોતે મહાદેવ આ પવિત્ર મિલનના સાક્ષી બની રહ્યા હોય. રોશનીના મનમાં અનેક ભાવનાઓ ઉદ્ભવી: અવિશ્વાસ, આનંદ, સંકોચ અને એક અજાણી લાગણી જે તેના હૃદયની ધડકન વધારી રહી હતી. ગૌતમ હવે તેની સામે ઊભો હતો, એક દિવ્ય તેજસ્વી યુવક, જેને તેણે પોતાના હાથોથી દૂધ પીવડાવ્યું, જેને તેણે સત્ય મનથી અપનાવ્યો અને જે આજે તેના જીવનનો એક મહત્વપૂર્ણ હિસ્સો બની ગયો હતો. રોશનીની આંખોમાં પ્રશ્નો હતા, પણ ગૌતમના ચહેરા પર માત્ર શાંતિ હતી. તેણે એક પગલું આગળ વધાર્યું અને રોશનીનો હાથ પકડી લીધો. રોશની, શું તમે મારી જીવનસંગીની બનશો? રોશની સ્તબ્ધ રહી ગઈ. તે વિચાર કરવા લાગી કે આ બધું એટલું જલ્દી કેવી રીતે થઈ રહ્યું હતું? શું ખરેખર ધાર્મિક નિયતિએ તેના માટે આજ નક્કી કર્યું હતું? તેની આંખોમાં હળવી નમી આવી, પણ હવે તેમાં સંકોચ નહીં, પણ વિશ્વાસ હતો. તેણે ધીમેથી કહ્યું કે જો મહાદેવે આપણા માર્ગોને જોડ્યા છે તો તેને કોઈ પણ બદલી શકશે નહીં. ગૌતમની આંખોમાં એક દિવ્ય ચમક આવી અને તેણે મંદિરના પ્રાંગણમાં જ ઘૂંટણીએ બેઠા તેની સંમતિ માંગી. આ દૃશ્ય જોઈને ત્યાં હાજર ગામના કેટલાક લોકો પણ હસવા લાગ્યા અને રોશનીએ હા પાડી. બીજે જ દિવસે ગામના શિવ મંદિરમાં રોશની અને ગૌતમના લગ્ન સંપન્ન થયા. શિવલિંગ સમક્ષ અગ્નિને સાક્ષી રાખી બંનેએ સાથે ફેરે લીધા અને ગામલોકોએ આ દિવ્ય પ્રેમગાથાને સ્વીકારી અને આ પવિત્ર મિલનના સાક્ષી બન્યા. વિવાહ પછી ગૌતમે રોશનીને કહ્યું કે હવે સમય આવી ગયો છે કે આપણે આ ગામ છોડીને એક નવી જગ્યા જઈએ, જ્યાં કોઈ પણ આપણને આપણા ભૂતકાળથી કોઈ ઓળખી ન શકે. રોશનીને ગૌતમ પર સંપૂર્ણ વિશ્વાસ હતો. તેણે હામ ભરી અને બંને એક નવા જીવનની તરફ આગળ વધી ગયા. કેટલાય વર્ષો પછી ગૌતમ અને રોશની હવે એક સુખી દંપતી હતા અને તેમની પાસે એક સુંદર ઘર હતું, જ્યાં ભક્તિ, પ્રેમ અને વફાદારીનું વસવાટ હતો. ગૌતમ હવે એક માનનીય વ્યક્તિ બની ગયો હતો અને રોશની આજે પણ શિવ મંદિરમાં દર સોમવારે દૂધ ચડાવતી હતી, પણ હવે કોઈ શ્રાપને દૂર કરવા માટે નહીં, પણ પોતાના પરમ વિશ્વાસ અને ભક્તિને જાળવી રાખવા માટે. તો મિત્રો, આ કહાની આપણને શીખવે છે કે સાચી ભક્તિ અને નિષ્કલંક પ્રેમમાં અપરિમિત શક્તિ હોય છે. જ્યારે આપણે સત્ય હૃદયથી કોઈની મદદ કરીએ અને આપણા કર્તવ્યો નિભાવીએ, ત્યારે ઈશ્વર પણ આપણો માર્ગ સરળ બનાવી દે છે. તેમજ વિશ્વાસ, વફાદારી અને સચ્ચાઈ એ જ જીવનની સૌથી મોટી મૂડી છે, જે કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકે છે. પ્રિય દર્શક મિત્રો, જો તમને આ કહાની પસંદ આવી હોય તો લાઇક અને શેર જરૂર કરો અને એવી જ પ્રેરણાદાયક વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલ ડિવાઇન સ્ટોરી વોઇસને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયના ભાવથી લખો હર હર મહાદેવ. પ્રિય દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને અંત સુધી સાંભળવા અને જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર.